એટલે હવે સેપરેશન કરતા પહેલા તો તમારી સેપરેશન તો કરવું છે, પણ પહેલા તમારી હાજરી જ નથી. તો પહેલા તમારી, એટલે હવે આપણે એક સ્ટેપ, પેલું સ્ટેપ કરી છે કે તમારી હાજરી નોંધાવો, તમારી પોતાની પ્રેઝન્સને નોંધાવો. હવે પ્રેઝન્સને નોંધાવવા માટે પાછું કરવું શું? પ્રેઝન્સ છે એને નોંધાવી છે. પ્રેઝન્સ ન હોય તો આપણને કંઈ ખબર ન પડે, પ્રેઝન્સ હોય તો ખબર પડે. આ તાદાત્મ્યની અવસ્થાની ખબર પ્રેઝન્સથી પડશે. એટલે આપણે આ પ્રેઝન્સ છે એને લેવા માટે એક કેન્દ્રનું નિર્માણ કરી છે. એટલે એક પ્રકારે આપણે હાયર ડાયમેન્શનમાં પ્રવેશ તો કર્યો છે. આપણું હોવું જ્યારે સ્થાપિત થાય ત્યારે એક હાયર પ્રકારનું ડાયમેન્શન તો આપણી અંદર થાય છે. હવે આની અંદર આપણે શું કરીએ? નેટ પ્રેક્ટિસ કરવાની, સવારે, સાંજે, બપોરે, કલાકે 2-3 મિનિટ માટે કરવી છે. એટલે પેલું છે હોવાપણાનું, માનો કે હૃદયનું કેન્દ્ર છે, નાભીનું કેન્દ્ર છે, શ્વાસ છે, કોઈ પણ કેન્દ્ર છે, એ કેન્દ્રમાં આપણે નિરંતર રીતે જીવવા માંગીએ છીએ. શ્વાસની અંદર તો શ્વાસની અંદર, જ્યારે કંઈ કામ નથી એટલે પાછા શ્વાસની અંદર, જ્યારે કામ નથી ત્યારે શ્વાસની અંદર. એટલે હોવાપણું પેલું પ્રસ્થાપિત કરવું પડે. એટલું તો સમજાય છે ને? આ હાયર ડાયમેન્શનમાં આવવાનો પેલું પગથિયું છે હાયર ડાયમેન્શનમાં આવવા માટે. હવે આ આની અંદર પાછી ઈમાનદારી રાખવી પડશે કે ઈમાનદારીની અંદર શું હશે કે હવે આપણે આંખું તો વીચી જાય છે કે સાધના કરી છે, પણ એમાં ક્વોલિટી નથી હોતી. તો આપણે પેલી વસ્તુ છે ક્વોલિટી જોઈશે. ભલે સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, પણ તમારી પ્રેઝન્સ તમને અનુભવમાં આવે છે, તમારું હોવાપણું છે, શ્વાસમાં હોય ગમે તેમાં હોય પણ છે ખરું કે નહીં, ક્વોલિટી જોઈશે. તો પેલું આપણું જે લક્ષ્ય હશે એ ક્વોન્ટિટી ઉપર નહીં, ક્વોલિટી ઉપર હશે. કે આપણું ધ્યાન છે ભલે થોડી મિનિટનું હશે પણ થોડી સેકન્ડનું હશે, પણ એ ક્વોલિટેટિવ છે કે નહીં. અને આપણી આગળ એક ચોખ્ખો નકશો હોવો જોઈએ કે આ કેન્દ્ર બનાવવાની જે પ્રક્રિયા છે ને એ પ્રાઇમરી પ્રક્રિયા છે, અને જો એ બરાબર ન બની તો આપણી બધી સાધના નિષ્ફળ જવાની છે. એટલે હવે આ કેન્દ્ર બનાવવાની અંદર મારી અંદર લક્ષ્ય, એટલે કેન્દ્ર તો બધા લોકો બનાવવાની ટ્રાય કરતા હોય, પણ શેના માટે? માનો કે કેન્દ્ર બનાવવું છે તો આપણે શેના માટે કેન્દ્ર બનાવીએ આપણે, એનું કારણ શું એમ? હે,
એક જગ્યાએ આમ સ્થાપિત થવો.
એટલે એક રીતે ઉર્જા છે એનો બચાવ થશે, આઈડેન્ટિફિકેશન તૂટશે, આઈડેન્ટિફિકેશન તૂટશે, હોવાપણું એટલે તમારી હાજરી થશે, એટલે શું બની રહ્યું છે એની ખબર પડશે. એટલે હાજરીની અત્યારે આપણે પ્રક્રિયા કરી છે કે જેના દ્વારા આપણે વિચારથી, શરીરથી, મનથી, બુદ્ધિથી આપણે સેપરેશન કરી શકીએ, એનો પ્રાઇમરી.
રીત છે. એટલે આ જે છે એ એની અંદર તમારે નિરંતર, માનો કે તમારે હવે કંઈ કામ નથી, કોઈને મળવા નથી ગયા અને તમને યાદી આવી જાય એટલે તમે પાછા એમાં આવી જાઓ છો, પાછા એમાં આવી જાઓ છો, પાછા એમાં આવી જાઓ છો. નિરંતર જ્યારે ટ્રાય કરો તો તમારી અનંત ઉર્જાઓ બચશે અને તમને અંદર અંદર થોડી શાંતિ મળશે, આનંદ મળશે, અંદરની નિર્વિચાર અવસ્થા આવશે. એટલે એટલી વસ્તુ આની અંદર થશે જો આપણે આને બહુ વ્યવસ્થિત રીતે કરશું તો. એટલે આ એક હાયર ડાયમેન્શન છે.